જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચોકડિયાલમાં સાડા છ થઈ ગયા છે અને આજે તો અમારે એટલો ધોધમાર વરસાદ આવ્યો ને કે આ સિઝનનો પહેલી વખત એવો વરસાદ આવ્યો છે. ત્રણ વાગ્યાનો કેમ વરસાદ ચાલુ છે ને સતત એટલો વરસાદ ચાલુ છે ને કે પાણી અમારું તો ફળિયું આખું ભરાઈ ગયું છે, કેમ કે અમારું ફળિયું તો પાકું છે, નાનું છે, એટલે આખે આખું ફળિયું પાણીનું ભરાઈ ગયું છે. એટલો વરસાદ ચાલુ છે અને સાડા અત્યારે તો સાડા છ થઈ ગયા છે એટલે થોડું થોડું અંજવાળું દેખાય છે. અને અમારે જો ત્યારનો વરસાદ આવે ને ત્યારની લાઇટ પણ વહી ગઈ છે. જો અત્યારે થોડોક ધીમો પડી ગયો છે, નકર તો એમ કહેવાય કે સુપડાની ધારે પડે ને એવો વરસાદ અમારે પડતો હતો, પણ અત્યારે થોડોક ધીમો પડી ગયો છે. અને મીસુબેને તો જોઈએ હવે સ્કૂલેથી કંઈ મેસેજ તો આવ્યો નથી, પણ કદાચ રજા દેશે કારણ કે વરસાદ જ એટલો પડ્યો છે. કેમ કે વરસાદ એવો બધો પડ્યો છે ને એટલે અમારે જો આખા ફળિયામાં પાણી ભરાઈ ગયું છે. અમારા પેલું પગથિયું છે ને ત્યાં સુધી પાણી પહોંચી ગયું છે અને આખા ફળિયામાં પાણી પાણી જો થઈ ગયું છે. એટલો અનરાધાર વરસાદ આવ્યો છે. અત્યારે થોડોક એમ થયું કે ધીમો પડ્યો છે, બાકી તો એમનેમ સતત ચાલુ જ હતો. તો મીસુબેનને સ્કૂલે જવું છે ને મીસુબેન સ્કૂલ ઉઠતા નથી કા જવું છે? હા, આજે જો એને મેસેજ આવી ગયો છે. હું કહેતી હતી એમ કે આજે એને સ્કૂલે રજા છે એટલે મીસુબેનને મજા આવી ગઈ. કા મજા આવી ગઈ ને? હા, એને હું છે ને તો એને હુવા નથી દેતું કા. અને મેં જો બધું કામ કરી લીધું તો આખી પલળી ગઈ. તો હવે નાઈન જો તૈયાર થઈ ગઈ છું અને હજી તો મારે છાશ કરવાની બાકી છે, કેમ કે લાઇટ નહોતી એટલે બાકી હતી. હવે લાઇટ આવી ગઈ છે એટલે આપણે એ બધું કામ કરી નાખીએ ફટાફટ. અને અડધું કામ મીસુબેનને કરવાનું છે. કેમ હે અત્યારે અત્યારમાં તમારે મીસુબેનને નીંદર તો બહુ આવતી, એટલે આપણે મીસુબેન એનું સુવાનું કામ કરીને આપણે આપણું કામ કરવા માંડીએ કા.
આખો દરિયો ભરાઈ ગયો, હું તો આખી ડૂબી જવાની હતી.
તો મીસુ વાડીએ ગઈ હતી ને તો આખી પલળી ગઈ છે કા, આખી ધ્રુજે છે. હવે કપડાં બદલાવી લ્યો બેન. અને વરસાદ જો મેં કીધું એમ કે ચાલુ જ છે ને અત્યારે જો સવા આઠ જેવું થયું છે, પણ વરસાદ સતત ચાલુ છે. અને મીસુ ને પપ્પા બે વાડીએ ગયા ને વાડીએ તો રસ્તો આખો બંધ થઈ ગયો છે, બેડ જેવું સ્થિતિ થઈ ગઈ છે. અને મારે મેઇન રોડ છે ને કે હું જે કહું છું કે અમે મેંદરડા જઈએ અને રોડ ઉપર અહીંયા એટલું હોકરીમાંથી પાણી એવું છે ને કે એ રસ્તો પણ બંધ થઈ ગયો છે. અત્યારે તો જવાય એવું નથી, ઉપરથી પાણી જાય છે, એટલું બેડ જેવી દરિયા જેવી સ્થિતિ થઈ ગઈ છે. આજે એટલો વરસાદ આવ્યો છે, અમારે પહેલી વખત આવો વરસાદ આવ્યો છે આ સિઝનનો.
ફાઇનલી વરસાદ એ સારામાં સારો થઈ ગયો છે. અને જો અમારે વરસાદ રહેશે ને તો અમારે કેવું પૂર એવું છે કે કેવી દરિયાની સ્થિતિ છે એ તમને વિડીયોમાં બતાવશું. તો જો અમે છે ને વરસાદ થોડોક ધીમો પડ્યો ને તો પૂર જોવા આવ્યા છે. તો પૂર હજી નદીએ તો નથી પહોંચ્યા, પણ અમારે અહીં તળાવ આવ્યા ને તો જો બધે એટલું પાણી ભરાઈ ગયું છે ને તો તળાવની નજીક ઘર છે ને ઘરે પાણીમાં ડૂબી ગયા છે. અને અહીંયા જો એટલું બધું પાણી છે ને કે આમ બેટમાં બધું ફેરવાઈ ગયું હોય ને એવું લાગે છે. જો મારા કાકી ને અમારા બાજુવાળા ને બધા જો જોવા આવ્યા છીએ અને ચારે બાજુ પાણી પાણી છે અને હજી તમારે આગળ જોવા જવું છે. આખો દરિયા જેવી સ્થિતિ થઈ ગઈ છે આજે. તો જ્યાં એટલું પાણી ભરાઈ ગયું છે ને કે જે અમે આ રસ્તો છે કે અમે જ્યારે મેંદરડાને જતા હોય તો જ્યાં રસ્તા ઉપર પાણી જવા માંડ્યું છે, એટલું પાણી જો અહીંયા ભરાઈ ગયું છે. અને જાણે રસ્તા ઉપર પૂર આવ્યું હોય ને એવી સ્થિતિ થઈ ગઈ છે પૂર જેવી રસ્તામાં. તમે પૂર જોવા આવ્યા છે, પૂર જો કે નદી તો નથી, અમે ખાલી ઓકરી જ જોવા આવ્યા છીએ. તો અહીંયા બધું એટલું પાણી છે ને કે આમ તો બધે પાણી પાણી થઈ ગયું છે. અને આમ દૂર દૂર સુધી તો બધાના ખેતરમાં પાણી ભરાઈ ગયું છે કે ખેતરે બધાના ધોવાઈ ગયા છે. તો એટલું પાણી છે ને એમ થાય કે નદીમાં પૂર હોય ને એવું આ ઓકરીમાં પૂર છે, એટલું બધું પાણી આવ્યું છે. તમે આમ જોવો છો કેવું પાણી. અને અમે જો ચાલુ વરસાદે પૂર જોવા પહોંચી ગયા છીએ. તો જો અમે ઓકરી જોઈ અને અહીંયા અમારી નદી જોવા આવ્યા છે. તો નદીમાં જો એટલું પૂર આવ્યું છે, જો કે વરસાદ રાતનો હતો ને ત્યારે તો બહુ પૂર આવ્યું હતું કે જ્યાં નદીની દિવાલ છે ને એ ડૂબી ગઈ હતી, પણ અત્યારે તો જો વરસાદ રહી ગયો છે થોડો થોડો, એટલે પાણી છે ઉતરી ગયું છે. અને આ રસ્તો છે ને અમારે વાડીએ જવાનો રસ્તો છે ને એ છે, પણ એમાં અત્યારે જો ભેંસ દોવા તો જવું જ પડે, એટલે મારા કાકા જો ભેંસ દોવા ગયા હતા તો એટલા એટલા પાણીમાં ચાલીને આવે છે.
જો અત્યારે વરસાદે વિરામ લઈ લીધો છે. બપોર સુધી તો વરસાદ અમારે બહુ હતો અને રાતના તો બહુ જ હતો, મેં આગળ કીધું એમ, પણ આઠક વાગ્યા પછી ધીમો પડી ગયો હતો અને રહી ગયો હતો. બપોર સુધી એમણે સતત ધીમે ધીમે ધારે ચાલુ જ હતો. પણ અત્યારે જો પાંચ થઈ ગયા છે અને અત્યારે વિરામ આપી દીધો છે તો સારું થયું એમ કે કેમ કે મેં આગળ બતાવ્યું એમ વરસાદ અમારે બહુ જ હતો, બધાય કરતાં અમારા તાલુકામાં વધારે હતો. પંદર ઇંચ વરસાદ અમારે પડી ગયો છે અમારા મેંદરડા તાલુકામાં, ને એમાં અમારા ગામમાં તો બહુ જ હતું. ઘણા બધા જો ખેતર ધોઈ નાખ્યા છે, જે ખેતર ધોઈ નાખ્યું ને એ અમારું તો નહોતું પણ બીજાનું હતું એમ, અમારા ગામનું જ. કેમ કે જેને નદી કે નદીનું પાણી વધારે નજીક થાય ને એવી રીતે બધા ખેતર હતા ને બધા ખેતર છે ને એ ધોવાઈ ગયા, એટલે બધે નુકસાની બહુ થઈ છે અમારે. પણ વરસાદ કેમ કે કુદરત આગળ તો આપણું ન હાલે. આવો વરસાદ અમારે કોઈ વર્ષ નથી થયો, એટલો વરસાદ પડ્યો છે એમ બધા કહે છે એમ કે હોનારત થયું ત્યારે એટલો વરસાદ આપણે આટલું પાણી ક્યારેય નહોતું આવ્યું, એટલે એટલું બધું પાણી બધે આવી ગયું છે ને આખું ખેતર છે ને કે એ બેટમાં ફેરવાઈ ગયા હોય ને એવી ખેતરની સ્થિતિ અમુક અમુક ખેતરની તો થઈ ગઈ છે. એટલો બધો વરસાદ વરસ્યો છે. કામીસુ બેન?
બધાના ખેતરમાં વાડી માંડવી હતી, માંડવી ઉખડી ગઈ.
હે હા, માંડવી ઉખડી ગઈ એમ. એવું જેને મેં કીધું એમ કે નદી જેને નજીક થતી હોય એ બધા એને કહે કે નદી નદી આખી છે ને એના પારા ટપી ટપીને અજણું પાણી બહાર આવી ગયું હતું. એટલું બધું પાણી હતું. એ તો તમે આગળ વિડીયોમાં બધા જોયું જશે. અને આ સાથે આજનો વિડીયો એન્ડ કરીએ છીએ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો નવા વિડીયોમાં.